આમોદના આછોદ ગામની સીમમાં ચાલતા માટી ખનન પર ખાણ ખનીજના દરોડા પાડવામાં આવ્યા. અંદાજિત ત્રણ કરોડના વાહન જપ્ત કરવામાં આવ્યા. નવ ડમ્ફર અને બે હિટાચી મશીન જપ્ત કરવામાં આવ્યા. પટેલ બસીર અહેમદ નામના વ્યક્તિએ દસ હજાર મેટ્રિક ટનની પરમિશન લીધી હતી. દસ હજાર કરતાં વધુ માટી ખનન કર્યું હોય એવી પ્રાથમિક દ્રષ્ટિએ લાગતા તમામ વાહનો જપ્ત કર્યા છે. ખાણ ખનીજની રેડ પડતા ભૂમાફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. તમામ વાહનો જપ્ત કરી આમોદ મામલતદાર ઓફિસે લાવવામાં આવ્યા હતા.
મારું નામ પરેશ સોલંકી, રોયલ્ટી ઇન્સ્પેક્ટર, ખાણ ખનીજ વિભાગ ભરૂચથી છું. આજ રોજ આછોદ ગામે જંબુસર તાલુકામાં એક પરમિ તપાસ અર્થે આવેલા, જેમાં એક પરમિટ આપેલી, એમાં ખાણકામ કરતાં વધારે ખાણકામ જણાયું, જેથી પ્રાથમિક તપાસ અર્થે અહીંયા નવ ડમ્પરો ખાલી હાલતમાં તથા ખાણકામ વિસ્તારમાં બે એક્સકેવેટર મશીન જણાઈ આવેલ, જેથી એને સીઝ કરવામાં આવેલ અને નવ ડમ્પરો અહીંયા પોલીસ સ્ટેશન ખાતે, આમોદ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, આ જે જગ્યા છે એની ઉપર પહેલાં કોઈ ખાન ખનીજની પરમિશન હતી?
હા, એક ક્વોરી પરમિટ આપેલી હતી દસ હજાર મેટ્રિક ટનની. પટેલ, સોરી, નામ જોવું પડશે, પણ એના નામે દસ હજાર મેટ્રિક ટનની પરમિટ આપેલી છે.
તો હાલ શું થયું ત્યાં આગળ એના આગળ?
એ જે પ્રાથમિક તપાસમાં દસ હજાર મેટ્રિક ટનની જે પરમિટ છે એનાથી વધારે થોડું ખાણકામ જણાઈ આવેલ છે પ્રાથમિક તપાસમાં, જેથી પ્રાથમિક તપાસમાં સીઝ કરવામાં આવેલ છે.